નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે shahgora_charitable_trust દ્વારા સત્યાવીસમો samuh_shadi સમારોહ યોજાયો હતો.
का नहीं है मगर उन
bhavnagar ના વડવા તલાવડી વિસ્તારમાં આવેલ બ્રાહ્મણ જ્ઞાતિની વાડી ખાતે યોજવામાં આવેલ સમૂહ શાદીમાં દસ યુગલો nikahના પાક બંધને બંધાયા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો,
ولا إله إلا الله والله أكبر ولا حول.
गया जो वफा की राह में खो गया, उसी गुमशुदा का सलाम लो।
muslim_samajના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
अली के साथ है ज़हरा की शादी, अली के साथ।
तेरी सरकार में लता रजा।
नबी सारे चले बन।
સમૂહ શાદીના આયોજનને સફળ બનાવવા માટે shahgora_charitable_trustના ટ્રસ્ટીઓ અને આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.